પોરબંદરના વીવી બજારમાં એક મહિલા ઉપર ચાર શખ્સોએ હુમલો કર્યો હતો. છોકરાને મારવા બાબતે ઠપકો આપવાના મનદુખને લઈને થયેલા આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના વીવી બજારમાં રહેતા પૂનમ માવજી સોલંકી નામના મહિલાના દીકરાને મનોજ હરસુખના નાના ભાઈ દ્વારા માર મરાયો હતો, જેથી આ મહિલા દ્વારા મનોજ હરસુખને આ બાબતે જાણ કરી હતી, જેના મનદુખને લઈને આ મહિલા તેમના ઘરે હતા ત્યારે મનોજ હરસુખ, પપ્પુ હરસુખ અને બે મહિલા સહિત ચાર શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ પૂનમ છે. મને ચાર ચાર જણાએ થઈને મારી બે બાઈઓ હતી અને બે આદમી હતા. બે, એક છોકરો હતો ને એક મોટો, બે છોકરા જ છે. એટલે એ ચાર જણાએ થઈને મને મારી છે. એકનું નામ રેખા છે અને એકનું નામ કવિ છે. એ બે બાઈઓ હતી અને બે છોકરા છે. ચાર જણા છે એ. છોકરાનું નામ હરસુખ, એકનું નામ મનોજ હરસુખ છે અને પપ્પુ હરસુખ છે, અને એની બેન છે રેખા અને એની મા છે કવિ કવિતા. એનું મને એટલું નામ આવડે છે.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.